જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે મિત્રો. જો સવાર સવારમાં આપણે વહેલા જાગી ગયા હતા અને જાગીને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને અંધાઈ મિત્રોને જાજા કરીને રામ રામ મિત્રો. અને આજે આપણે આશાપુરા જવા નીકળીએ છીએ અને આજે આ ગાડી જો અટાણમાં એક ફેરો છે એટલે ફેરો કરવા જઈશે. હવે બસ થોડીક વારમાં ગાડી આવે એટલે આપણે માતાના મઢ એટલે કે આશાપુરા જવા નીકળી છે. તો બન્યા રહેવો આગળ. આશાપુરા જવા તૈયાર થઈ ગયા. જુઓ માણસો તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો માણસો તૈયાર થઈ ગયા આશાપુરા જવા, જોઈ લ્યો. અટાણમાં નાય ધોઈનો આગળ બ્લોગમાં બનાવી રહ્યો. માણસો જુઓ અટાણમાં કમ્પ્લીટ થઈ ગયા છે આશાપુરા જવા. હે માણસો જોવે છે લુગડા બુગડા ધોવા. તો આ લુગડા લીસે કોણ આ બધા? તઈ દાદાને કેવું જોઈશે ને? હાલો મિત્રો, જો આપણે સામખિયાળી તો પહોંચી ગયા છે. આપણે ઘરેથી નીકળી ગયા હતા બાર ને ત્રીસે અને આપણે અટાણે સામખિયારીથી ચારક કિલોમીટર મિત્રો સેટા છે. અને અહીંયા માણસો બધા ક્યાં એક હતો અહીંયા ઊભા રહ્યા છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા એક કેમ્પ છે અને માણસો બધા અહીંયા જો વઘારેલી ખીચડી અને સાસ છે. અને સામખિયારીથી આપણે ચારક કિલોમીટર આપણે સેટા સહી. મિત્રો આપણે મણિધર મોંગલના ધામમાં એવા કબરાઓ આપણે પહોંચી ગયા છે અને તમને બતાવું, જોવો કબરાઓ મોંગલમાના ધામમાં પહોંચી ગયા અને માણસો બધા ઉતરે છે ગાડીમાંથી. જો હાલો આમ હાલવા માંડો, હું ઊભા હો? હે હજી આપણે ઓલા ભુજિયા ડુંગર જવું છે ને? હા
ભૂતિયા ડુંગર
હમ
ભૂતિયો મેલ ના હે,
ભુજિયો ડુંગર હોતો એ આને ઓલા કીધું કે અહીંયા લઈ જાય છે.
તારા ડુંગરે નહીં ને?
ના તો આપણે ફાઇનલી મણિધર મોંગલના ધામમાં એવા કબરાઓ આપણે પહોંચી ગયા છે ને તમને આગળ હું બતાવું ત્યાં સુધી બ્લોગમાં.
હાલો મિત્રો, જો મણિધર મોગલના આપણે દર્શન કરી લીધા અને દર્શન કરીને આપણે હવે બહાર નીકળી ગયા હે અને માણસો બધા અંદર છે. હવે આવે એટલે અહીંથી આપણે પાછા રવાના થાય છે. તો આગળ બ્લોગમાં બનાવ્યો. હવે આપણે આગળ અહીંથી ભુજિયા ડુંગર એવું જો હવે આપણે ટાઈમ રહેશે અને અંધારું નહીં થાય તો તમને આપણે વિડીયોમાં બતાવશું કે આપણે કઈ આગળ જાવ છે. તો આગળ બ્લોગમાં બન્યા રહીએ. તો હાલો મિત્રો, અહીંથી આપણે દર્શન કરીને હવે પાછા રવાના થઈ ગયા છે. જોવો, ધીરાભાઈ હાલીને આવ્યા હતા. ધીરાભાઈ આ ભુજમાં બ્રિજથી પેલા આનકા છેડે ઉતરતા જ એ લોકો અહીં રોકાણા હે રાત, અને અમે એને મળવા અહીંયા રોકાણા હે. તો તમે આગળ બ્લોગમાં બનાવી રહ્યો. હવે એ લોકો તો અહીંયા ના રોકા જવાના ને આજે આપણે આગળ જવું જોઈશે. આ તો બેન આખી જિંદગી રહી જાય છે આમાં હો. હાલો મિત્રો, જો આપણા મોટા ભાઈ એટલે ધીરાભાઈ અને બેન અને ભાભી આ બધા હાલીને આવ્યા હતા અને એ લોકો ભુજમાં જ રાત રોકાઈ ગયા છે. ભુજમાં ચોકડીથી આગળ રેલવે બ્રિજ ઉતરતા એક કેમ્પ છે, ત્યાં એ લોકો રાત રોકાણા છે અને આપણે અહીંયા આવીને એ લોકોને મળવા આવ્યા છે. તો તમને બતાવું જો એ લોકો આ કેમ્પે રાત રહ્યા છે.